નમસ્કાર, મારું નામ પરમાર હર્ષદ. હું પ્રાથમિક શાળા નંબર 13 સુભાષચંદ્ર બોઝ ધોરણ 5માં અભ્યાસ કરું છું. આજે ચકલી દિવસ છે, તો ચકલીબેન માટે હું સરસ balgeet ગાઈશ. ચકલી તે ચાંચ મહી લાવી તણખલું, નીડને બાંધવા હું દઈશ, કે નીડ એને બાંધવા હું દઈશ. ચકલી તે ચાંચ મહી લાવી તણખલું, નીડને બાંધવા દઈશ, કે નીડને બાંધવા દઈશ. કાગડો તે લાવ્યો છે પૂરીનું બટકું, કાગડો તે લાવ્યો છે પૂરીનું બટકું, નિરાતે ખાવા દઈશ, કે નિરાતે ખાવા દઈશ. નાની આ બાલદીમાં પાણી ભરેલ છે, નાની આ બાલદીમાં પાણી ભરેલ છે, કાબરને નાવા દઈશ, કે કાબરને નાવા દઈશ. પેલી અટારીએ બેસે જો પોપટ, પેલી અટારીએ બેસે જો પોપટ, મીઠું મીઠું બોલવાન કહીશ, કે મીઠું મીઠું બોલવાન કહીશ. ગાદલું પડ્યું છે આ પોળા પલંગમાં, ગાદલું પડ્યું છે આ પોળા પલંગમાં, બિલ્લીને પોઢવા દઈશ, કે બિલ્લીને પોઢવા દઈશ. મારી સંગાત પેલા ડાઘિયાન તેડીને, મારી સંગાત પેલા ડાઘિયાન તેડીને, બાગમાં ફરવાને જઈશ, કે બાગમાં ફરવાને જઈશ. મારા જો આંગણામાં ગાવલડી આવશે, મારા જો આંગણામાં ગાવલડી આવશે, મમ્મીની લાડુડી દઈશ, કે મમ્મીની લાડુડી દઈશ. ચકલી તે ચાંચ મહી લાવી તણખલું, નીડ એને બાંધવા દઈશ, કે નીડ એને બાંધવા દઈશ.